ઐતિહાસિક પેકેજ જાહેર થયું છે, દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું છે, જેમાં હેક્ટરે બાર બાવીસ હજાર રૂપિયાની જાહેરાત કરી છે, એ પણ બે હેક્ટરની મર્યાદા સુધી. એટલે કહેવાનો મતલબ કે સવા બાર વીઘા સુધી ખેડૂતને વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા મળશે. તો આ બાબતે હું ખેડૂતો સાથે મેં મુલાકાત કરી ત્યારે મેં બધાને વાત કરી, બધાને પૂછ્યું કે તમને ખેડૂતોને જ્યારે સરકારે આવડી મોટી જાહેરાત કરી છે પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે, તો એમાં તમે ખુશ છો? ખેડૂતોની વેદના એવી હતી કે બેન બિયારણ પચીસો રૂપિયાનું આવે છે વીઘે, આમાં અમારે કેવી રીતે ઊભું થવું? કહેવાનો મતલબ એટલો છે કે સરકાર ધારે તો ઘણું બધું કરી શકે એમ છે ખેડૂતો માટે, પણ એને કરવું નથી. સરકાર જ્યારે પણ ઈચ્છે ત્યારે ઘણી વખત નથી આપણે રાતે આઠ વાગે જોતા નોટબંધી થઈ ગઈ કે પાંચસો હજારની નોટો બંધ થઈ ગઈ, એવી જાહેરાતો ઘણી વખત કરી શકે છે. લોકોને જનતાને રોડે ચડાવી શકે એવી જાહેરાતો કરી નાખે છે ઘણીવાર. પણ જ્યારે કહેવાય ને કોઈના માટે કંઈ કરવાનું આવે ને ત્યારે સરકાર ખાલી લોલીપોપના નામે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપે છે. તમે એ તો વિચારો, ખેડૂતોને પાંત્રીસો ને વીસ રૂપિયાનો એટલે એ શું આવે આ મોંઘવારીની અંદર? ન બિયારણ થાય, ન ખાતર થાય, એને અને આગળની ખેતી કઈ રીતે કરવી એની વ્યથા હતી.
એક દેવચડી ગામ હતું, ત્યાં કંઈક એક વ્યક્તિ દ્વારા કંઈક કહેવામાં આવ્યું હતું, એ શું હતો સમગ્ર મામલો?
જો ભાઈ, આ ઘટના એવી હતી કે હું ત્યાં ખેડૂતોને મળતી હતી, ખેડૂતો પોતાની મને વ્યથા કહેતા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો હતા, અહીંયાના જે ધારાસભ્ય છે અને જે ધારાસભ્યના પુત્ર છે ગણેશભાઈ, એના બધા મળતિયાઓ હતા, એ લોકોને આ વાત ન ગમી. એટલે એ લોકો મારો ત્યાં વિરોધ નોંધાવવા માટે આવ્યા કે અહીંયા અમારે કાંઈ વાંધો નથી. ભાઈ, તમને બે નંબરના ધંધામાં ફાયદો થાય છે એના તમે એની યારે સહભાગી છો, તમે એની સાથીદાર છો, એટલે તમને ખેતીની ઇન્કમથી તમારું ઘર ન હાલતું હોય, તમારા બીજા બે નંબરના ધંધાઓ ચાલતા હોય, પણ જે બીજા ખેડૂતોની જે વ્યથા હતી એ અમે ઉજાગર કરવા માટે આવ્યા હતા, એની વાહરે ઉભવા માટે આવ્યા હતા. અને ખેડૂતો જે કહેવાય ને કે એની વ્યથા છે કે દેવું માફ થવું જોઈએ, ખેડૂતોને ત્યારે કહેવાય ને કંઈક રાહતનો સાહસ મળશે. કારણ કે દસ હજાર કરોડનું જે પેકેજ બહાર પડ્યું છે એમાં ખેડૂતોને ક્યાંય ટાઢક નથી, કોઈના પેટ ઠર્યા નથી, બધા વ્યથામાં જ છે. ઘણા ખેડૂતોની હાલત એવી છે કે આત્મહત્યા કરવા સુધીનો વિચાર કરી રહ્યો છે, કરી કરી રહ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીના અને ગણેશ ગોંડલના લોકો હતા, એને ક્યાંક ને ક્યાંક અમે નડીએ છીએ. શું કામ? કારણ કે અમે લોકો અહીંથી એની સચ્ચાઈ બતાવીએ છીએ, અમે જમીની સ્તર ઉપર ઉતરી અને લોકોને લોકોના ઘર સુધી પહોંચીએ છીએ, લોકોની વ્યથા જણાવીએ છીએ, એટલે એને તકલીફ થવાની અને વિરોધ કરવાના છે, એમાં અમને કોઈ વાંધો નથી.
બે દિવસ પહેલા ભાજપ ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન હતું, ત્યારે તમે એકત્રીસ ઓક્ટોબર કે સરદાર જયંતિના દિવસે એક રેલી સ્વરૂપે તમે આવ્યા હતા, ત્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખે કટાક્ષ કર્યો હતો કે જેમાં નવ જણા જ હતા, એ વિશે શું કહેશો?
મારી નવ જણાની રેલીથી તમને ત્યાં રેલો આવી ગયો.
મારે બસ એટલું જ કેવું છે એને કે ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન હતું. હું ઘણા સમયથી ગોંડલની અંદર આટા મારું છું. તમે ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનની અંદર તમે ગોંડલની પરિસ્થિતિ વિશે તમારે વાત કરવાની હતી. કેટલી જગ્યાએ હું એમ આ ગોંડલની અંદર એન્ટર થાઉં ને એટલે એક બ્રિજ છે, અંડરબ્રિજ છે, ત્યાં પાણી ભરાયેલું હોય, સતત પાણી ભરાયેલું હોય, બરાબર. અહીંયા ગામડાઓમાં પણ રખડીએ ને, ગોંડલની અંદર તો ઠીક છે, ગામડાઓમાં પણ જઈએ ને તો ગામડાઓની અંદર પણ રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે.
કરો ફોન, કરો ફોન,
જો તમે આટલા વર્ષથી તમે અહીંયા સત્તા ઉપર છો, જો તમે કઈ સારું કામ કર્યું હોત ને તો તમારે અહીંયા મારા નવ જણાની રેલીનો વિરોધ ન કરવો પડે.
પછી ફોન કરો.
તમારે આ ગોંડલની એ પરિસ્થિતિનો તમે હજી પણ હજી પણ કહું છું કે તમે ક્યાંય ભેગા થાવ ને તો ગોંડલની પરિસ્થિતિ શું છે એના માટે તમે શું સારા કામ કરી શકો એમ છો એના વિશે ચર્ચા વિચારણા કરતા થઈ જાઓ, નહીતર આ લોકો તમને જાકરો તો આપવાના જ છે.
તમારા આવવાથી નૈમિષાબેન ખૂંટ કદ ઘટ્યું હોય એવું એને લાગી રહ્યું છે અને સતત ચર્ચામાં આવી રહ્યા છે, એ વિશે શું કહેશો?
નેમિષાબેન ખૂંટ છે એ આમ આદમી પાર્ટીના સિનિયર નેતા છે અને મને નથી લાગતું કે એને કઈ એવું એવું ક્યાંય તકલીફ હોય, આ એક વાત ઊભી કરવામાં આવી રહી હોય એવું મને લાગે છે કે આ વાતને એવું માઇલેજ આપવામાં આવે છે કે આમ આદમી પાર્ટીમાં કઈ ફૂટ. નિમિષાબેન ખૂંટને પણ ક્યાંય જરૂર હોય અને જિગીશાબેન ના હોય એવું ક્યાંય ન બને, અને જિગીશાબેનને જરૂર હોય નિમિષાબેન એવું ન હોય એવું ક્યાંય ન બને, કારણ કે અમે એક જ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ.
એ બે વખત ચૂંટણી લડ્યા છે, જો ત્રીજી વાર તમે ચૂંટણી, એટલે ઇનકેસ કે તમે પહેલી વાર ચૂંટણી લેશો તો તમારા સમર્થનમાં રહેશે?
એ પાર્ટીને નક્કી કરવા દો કે એને કોને ટિકિટ આપવી છે. અને હું જો એવું કહીશ આ બાબતે કે પાર્ટી કોઈને પણ ટિકિટ આપે, ધારો કે નિમિષાબેનને આપે છે કે જિગીશાબેનને આપે છે કે કોઈ બીજા લોકોને પણ આપે છે, તો પાર્ટી માટે થઈ અને અમે લોકો ક્યારેય પણ કહેવાય ને કે એકાબીજાનો વિરોધ નહીં કરીએ, અમે સાથે જ ઊભા રહેશું, મક્કમ થઈને ઊભા રહેશું, મજબૂતાઈથી ઊભા રહેશું. અને હવે છે ને જે કહેવાય ને કે આ કડદા પ્રથાવાળી જે સરકાર છે એને પાડીને રહેશું.
બેન, આપની સાથે આમ આદમી પાર્ટીના કોઈ બીજા નેતા નથી ગોંડલ કે ગોંડલ શહેરની આજુબાજુના, એના વિશે શું કહેશો?
ગોંડલની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે તમામ લોકોને ડર લાગે છે, તમામ લોકોને અહીંયા નીકળતા ડર લાગે છે. તમે પણ મારી સાથે હતા, તમે પણ જોયું હશે કે ગામડે ગામડે જ્યારે ફરતા હોઈએ ત્યારે બધાની વચ્ચે આવી અને ભારતીય જનતા પાર્ટીના લોકો છે જે એ કેવી રીતે બધાને લોકોને ધમકાવવાની કોશિશ કરે છે તમે પણ જોયું છે. તમે વિડીયો પણ ઉતાર્યા છે બધાયના, અને તમે ખેડૂતોની વ્યથાના પણ વિડીયો ઉતાર્યા છે. એટલે આપના માધ્યમથી હું એટલું કહેવા માંગીશ કે ડરવાની જરૂર નથી, આપણે એનો વિરોધ નથી કરતા. હું તો ખેડૂતોનો મુદ્દો ઉઠાવવા આવી છું. મને અત્યારે કહેવાય ને કે જયરાજસિંહ જાડેજા હોય કે ગોંડલ ગણેશ જાડેજા હોય, મને એનાથી શું લેવા દેવા છે? અત્યારે તો ખેડૂતોનો મુદ્દો છે. સરકારને જતાવવાનું છે કે તમે જે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયાનું જે પેકેજ આપ્યું છે ને એનાથી ખેડૂતો ખુશ નથી, એનાથી ખેડૂતોની આગળની ખેતી થવાની નથી, એનાથી ખેડૂતોને કોઈ રાહત મળવાની નથી.
આ મુદ્દો જ્યારે આમ આદમી પાર્ટીમાંથી હું ઉઠાવવા આવી આવી છું ત્યારે હું લોકોને કહેવા માંગુ છું કે તમે આ લોકોનો ડર રાખ્યા વગર, ધમકીઓ તો આપશે, એનું એનું કામ છે, ધમકીઓ આપશે, તમને હેરાન કરશે, તમારો વિરોધ કરાવવામાં આવશે, બધું જ કરવામાં આવશે, પણ એનાથી આપણે આપણી ફરજ નથી ભૂલી જવાની.
બેન, આપની પાર્ટીના નેતા પણ આપણી સાથે નથી. ધારાસભ્યના ઉમેદવાર ગઈ ચૂંટણીમાં રહી ચૂક્યા નિમિષાબેન પણ અને ગુજરાત પાર્ટીના ઉપાધ્યક્ષ પણ છે, તે પણ કેમ આજે સાથે નથી?
બધા બધા જ લોકો ભેગા મળીને કરે એના કરતા બધા જ લોકોની એટલી તાકાત છે કે અલગ અલગ વિસ્તારમાં જઈ અને અલગ અલગ લોકોને મળી અને આ મુદ્દા ઉપર નિવારણ લાવે એના માટે બધા કામ કરી રહ્યા હોય. એટલે બધાને અલગ અલગ વિસ્તાર આપવામાં આવ્યા છે અને બધા અલગ અલગ વિસ્તારમાં એક જ કામ કરે છે, ખેડૂતોના મુદ્દા ઉઠાવે છે અને સાથે મળીને મહેનત કરીએ છીએ.
અને ખેડૂતોનો પ્રતિસાદ કેવો રહ્યો છે?
એ તો તમે જ જોયું હશે, આજે તમે મારી સાથે હતા. દરેક ખેડૂતની એવી લાગણી છે કે આજે પેકેજ જાહેર કર્યું છે ને, પેલા તો એ પેકેજ આપણા સુધી પહોંચતા પહોંચતા અડધું તો ખવાઈ જાય, એ બધા ખેડૂતો જાણે છે. મને અમુક ગામમાંથી એક ખેડૂતે એવું કીધું, ઘણા બધા જો કે ખેડૂતો હતા એમાંથી એક એક ભાઈ હતા, એને મને એવું કીધું કે બેન આ પાંત્રીસો રૂપિયા લેવા જાઉં ને તોય પાછા ત્રણ ચાર હજાર રૂપિયા દેવાના થાય ને ત્યારે પાંત્રીસો રૂપિયા ખાતામાં આવશે, એટલો ભ્રષ્ટાચાર ચાલે છે. બરાબર. અને માંડવીની હાલત તમે જોઈ લ્યો, કપાસની હાલત જોઈ લ્યો, ચારો વેચવા જાય ને ખેડૂત ચારો વીઘે વીઘે ચારો છે ને પાંચ હજાર નો થાય છે, એને બદલે ખેડૂતોને મદદ કરવા માટે સરકારે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા ને ખેડૂતો એમ વિચારે છે કે આના કરતા નો આપ્યા હોત તો સારું હતું, માથે હાથ તો નો રહે સરકારનો. અને દરેક લોકો ઈચ્છે છે કે આ વખતે પરિવર્તન લાવવાનું થશે, આ વખતે પરિવર્તન લાવવાના છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતે કીધું છે કે ઐતિહાસિક નિર્ણય, એટલે આજ સુધીમાં એને ક્યારેય ખેડૂતોને બહાર ક્યારે આવ્યા જ નથી. અને આવવું પડ્યું છે એટલા માટે આવવું પડ્યું છે કારણ કે આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તા, દરેક નેતા, દરેક હોદ્દેદારો સરકારની સામે ખેડૂતો માટે થઈને લડી રહ્યા છે. એટલે આટલી આટલા કમ સમયની અંદર, આટલા ટૂંક સમયની અંદર ખેડૂતો માટે જે રાહત પેકેજ જે જાહેર સરકારે કર્યું છે ને, એ રાહત પેકેજ એટલા માટે એને જાહેર કરવું પડ્યું છે અને એનાથી ખેડૂતો નાખુશ થઈ અને પરિવર્તન લાવવા માગે પણ છે.